હારીજના બોરતવાડા વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી. હારીજ તાલુકાના બોરતવાડા વિસ્તારમાં હારીજ પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. સમી લાઇનથી પસાર થતી નેધરલેન્ડ પાઇપલાઇનમાં મોખરાના લીકેજને કારણે આજુબાજુના ખેતરમાં વાવેતર કરેલા પાકોમાં આ મીઠા પાણીનો ઉપયોગ થઈ રહ્યો છે. વિભાગના સંપ પાસે જ લીકેજ હોવા છતાં આ સમસ્યાને દૂર કરવા માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. હારીજ પાણી પુરવઠા વિભાગ કચેરી દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવે ત્યારે જ જાણી શકાય કે આ કામગીરીમાં કયા અધિકારીએ બેદરકારી દાખવી છે. Report by Naresh Thakar, Harij.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.